બોટાદ જિલ્લાના રાણપુર શહેરના નાયબ મામલતદાર પુરવઠા અધિકારી જયપાલસિંહ એમ બારડ દ્વારા દેવળિયા અને નાગનેશ ગામ વચ્ચેના રોડ પરથી સરકારી અનાજ ભરેલી એક રિક્ષા ઝડપી પાડી છે. આ કાર્યવાહીમાં ઘઉં અને ચોખા સહિતની રેશનની સામગ્રી મળી આવી છે. પુરવઠા વિભાગની તપાસમાં સામે આવ્યું કે આ સરકારી રેશન સામગ્રી જરૂરી પરવાનગી વિના રાખવામાં આવી હતી. આથી ગુજરાત આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ 1955 અને સંબંધિત નિયમો હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં ઘઉં, ચોખા અને એક વજન કાંટો અને એક રિક્ષા સહિત કુલ 11,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે સંબંધિત અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે જાહેર વિતરણ પ્રણાલીમાં કોઈપણ પ્રકારની ગેરરીત કે કાયદા ભંગ સહન કરવામાં આવશે નહીં. આવા કિસ્સાઓમાં કડક પગલાં લેવામાં આવશે અને રેશન કાર્ડ ધારકોની હિતનું રક્ષણ કરવા માટે તપાસ અને કાર્યવાહી સતત ચાલુ રહેશે. લાલજી મેર, Drashtikon News, Botad.